નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આજે આપણે મુમુક્ષુ પ્રકરણની ચર્ચાઓ કરશું, કારણ કે યોગ વશિષ્ઠ રામાયણનું આ બીજું પ્રકરણ છે અને ખૂબ જ અદ્ભુત પૂર્વ પ્રકરણ છે, જેમાં અદ્ભુત કથાઓ અને જ્ઞાન આપવામાં આવ્યું છે, જે સમગ્ર માનવજાત માટે કલ્યાણકારી છે. ભગવાન શ્રી રામનું વૈરાગ્યપૂર્ણ ચિત્ત જોઈને ગુરુ વશિષ્ઠ કહે છે કે શબ્દોનું જ્ઞાન જેટલું ઊંડું હોય તેટલું સારું, પણ જ્યારે મન અંદરના પ્રશ્નોથી બળે ત્યારે સાચું આધ્યાત્મ શરૂ થાય છે. તું સાચો મુમુક્ષુ છે રામ. તો હવે પ્રશ્ન એ થાય કે મુમુક્ષુ કોણ છે? જેને જીવનના સુખ દુઃખ વ્યર્થ લાગે, જેને જગતના ભોગમાં રસ રહ્યો ન હોય, જેને ચૈતન્ય સ્વરૂપ આત્માની અનુભૂતિની તલપ હોય, એવો મુમુક્ષુ મોક્ષ ઈચ્છુક છે. ગુરુ વશિષ્ઠ કહે છે કે હે રામ, ધન્ય છે કે તમારા હૃદયમાં વૈરાગ્યનો પરિપૂર્ણ પ્રકાશ થયો છે. તું એ પાત્ર છે જેને આત્મજ્ઞાન આપવામાં હવે વિલંબ કરવો યોગ્ય નથી. અને પછી ગુરુ વિવેકપૂર્ણ કહે છે કે મુમુક્ષુના ચિહ્નો ચાર છે, જેમાં વિવેક, વૈરાગ્ય, શમ, દમ સહિતની ષષ્ઠ સંપત્તિ અને મોક્ષની ઈચ્છા. હે રામ, તારા અંદર, એટલે કે તેમના ગુરુ વશિષ્ઠ કહે છે કે આ બધું હું સ્પષ્ટપણે જોઈ રહ્યો છું. મુમુક્ષુ પ્રકરણનો ભાવ એ છે કે આ પ્રકરણમાં શિષ્ય ચિત્તની તૈયારીનું મહત્વ છે. એવો શિષ્ય જે ગુરુ પાસેથી સાચું જ્ઞાન ગ્રહણ કરી શકે, જેના આંતર તત્વમાં તપસ્યાની આગ જાગી હોય, મનુષ્ય જીવનથી પર છે, એવી એકમાત્ર મોક્ષ જેમને જે ઈચ્છિત છે તે જ મુમુક્ષુ.
આ સમયે સભામાં ઉપસ્થિત ઋષિ વિશ્વામિત્ર ભગવાન રામને શુકદેવજીનું દ્રષ્ટાંત આપે છે અને એ દ્રષ્ટાંત આપીને ગુરુ વશિષ્ઠ તરફ રામને ઉપદેશ આપવા માટે અનુરોધ કરે છે. વિશ્વામિત્ર મુનિ ભગવાન રામને કહે છે કે હે રામ, તું પણ શુકદેવજી જેવો જ છે. તારા અંદર જ્ઞાનની લહેર ઉઠી છે. હવે તું પણ પિતાની જેમ ગુરુ પાસેથી સાચું જ્ઞાન લે. અને આગળ વાત કરતા કહે છે કે શુકદેવજી જેણે પોતાનું જીવન વિતર્ક વૃત્તિથી ભરી દીધું હતું, તેઓ જન્મથી તત્વજ્ઞાની હતા, છતાં તેના પોતાના અંતરમાં એક પ્રશ્ન રહેતો કે હું તત્વજ્ઞાની છું, પરંતુ આ જ્ઞાન પરમ પૂર્ણ છે, મને અહમ રહ્યો નથી, તો હું એ પરમ સ્થિતિમાં છું અને હજી શાંતિનો અંતિમ સ્પર્શ અનુભવાતો નથી. તેથી તેના પિતા કૃષ્ણદેવાપાયન અને વ્યાસ, જેમાં વિવિધ ગ્રંથોમાં નામમાં ભિન્નતા રહે, તે કહે છે કે જો અહમ નથી તો આ ભૂમિકા સ્થાયી નથી, તો તું જનક રાજાની શરણ જઈ વિદેહી બની ગયા, અર્થાત શરીરમાં રહી અસંગ છે, તું પથથી ઊંડાણમાં જઈશ. શુકદેવજી બધું તજી મૌન અને શાંત સ્વભાવથી મિથિલાપુર જનક રાજાની નગરી તરફ પ્રયાણ કરે છે. તેઓ જન્મથી દીક્ષિત હતા. કદાચ આકાશવાણી થતી નથી, પણ તેમનો લાવણ્ય પ્રકાશ લોકોને આકર્ષતો હતો. તેઓ જનક રાજાના દ્વાર પર પહોંચે છે. જનક રાજા તેની પહેલી પરીક્ષા કે તેને દ્વાર પર ઊભા રાખે. શુકદેવજી દરબારના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઊભા રહે છે અને આ સંદેશ દરબારમાં પહોંચાડવામાં આવે છે કે ખૂબ તપસ્વી બાળક, ખૂબ તેજસ્વી બાળક દર્શન કરવા આવ્યો છે.
જનક રાજા બધું જાણતા હતા. તેઓ અનુમાન કરતા કે આ યુવાને અત્યાર સુધી કોઈથી શિષ્યત્વ સ્વીકાર્યું નથી, એટલે તે પરીક્ષા લેવાનું નક્કી કરે છે. શુકદેવજી સાત દિવસ સુધી તેને બહાર દરબારના દરવાજા પર ઊભા રાખે છે. તેને કોઈ આવકારતો નથી, કોઈ ભોજન આપતું નથી. પણ શુકદેવજી શાંત ભાવે, સ્થિર મૌનમાં, ક્ષમાયુક્ત સ્થિતિથી ઊભા રહે છે. અને આ શ્રદ્ધા અને ક્ષમાશીલ વૃત્તિ જોઈ દરબારમાં ચર્ચા થાય છે કે આ સાચો યોગી છે. આવી રીતે સાત દિવસ થઈ જાય છે. પછી શુકદેવજીને અંદર બોલાવવામાં આવે છે. રાજસભામાં તેને બેઠક આપવામાં આવે છે. શ્રેષ્ઠ ભોજન, નૃત્ય, સંગીત, ભોગવિલાસ બધું અપાય છે. રાજાની સુંદર દાસીઓ નૃત્ય કરે છે. ભોજન અતિ ભવ્ય છે, બધું સુખ આપનારું છે. પણ શુકદેવજી ન તો આકર્ષિત થાય છે કે ન વિરોધ કરે છે. બધું સ્થિર ચિત્તે જોઈ રહે છે, જાણે અંદર બહાર કશું બદલાયું નથી. જોકે તેના ચહેરા પર અહમ, અવમાન, લાલસા કે વિકારનો લેશ માત્ર ભાવ નથી. આ જોઈ જનક રાજા અભિનંદનપૂર્વક ઊભા થાય છે અને કહે છે કે હે પુત્ર સુખદેવ, તું સાત દિવસ સુધી દ્વારે ઊભો રહ્યો છતાં ન ક્રોધ આવ્યો, તું ભોગ સામે બેઠો છતાં ન લાલચ આવ્યો. તું જ સાચો તત્વજ્ઞાની છે અને હવે હું તને તત્વજ્ઞાનના રહસ્યો ખુલ્લા હૃદયથી કહું છું. અને પછી જનક રાજા જે ઉપદેશ આપે છે તે સંક્ષિપ્તમાં એ રીતે છે કે જગત એક માત્ર ચિત્તવૃત્તિ છે. જો તું વિશ્વને જુએ છે તો એ તારા મનથી ઉત્પન્ન છે. તું જો સ્થિર થતો જઈશ તો તું જ ભગવાન છો. મુક્તિ બહારથી મળતી નથી, પોતાને ઓળખવાથી મળે છે. શરીરમાં રહી અસંગ થા, જે વૈદેહી અવસ્થા છે, જે હું અનુભવી રહ્યો છું. સાચા શિષ્યની ખરા અર્થમાં પહેલી પરીક્ષા છે સહનશીલતા અને વિકૃતિ. જ્ઞાન માટે લાયક થવું પડે છે. શિષ્યત્વ માટે નમ્રતા અનિવાર્ય છે. મુક્તિ એ તત્વજ્ઞાન આસક્તિ રહિત સ્થિતિમાં છે, એ શારીરિક ત્યાગથી નથી. આવી રીતે વિશ્વામિત્રનો ઉપદેશ કે જેમ સુખદેવ મુનિ જગતના ભ્રમમાંથી જાગી તત્વજ્ઞાન પ્રાપ્ત કરી પરમાત્મામાં લીન થયા, તેવી રીતે રામ પણ તે જ પાત્ર છે. તમારા અંતરમાં તે ષષ્ઠ ભૂમિ છે. આ દ્રષ્ટાંત દ્વારા વિશ્વામિત્ર ભગવાન રામને પ્રેરણા આપે છે કે તમે પણ એવા બની શકો છો, કોઈ જ્ઞાનસિદ્ધ પુરુષ જેમના માટે સંસાર માત્ર નાટક જેવો છે. ઋષિ વિશ્વામિત્ર ગુરુ વશિષ્ઠને કહે છે કે શુકદેવજીની કથા પછી વિશ્વામિત્ર સંપૂર્ણ સભા સામે થોડીવાર શાંત બેસી રહે છે અને પછી કહે છે કે હે મહામુનિ વશિષ્ઠ, ભગવાન રામનો આત્મા આધ્યાત્મિક પ્રકાશથી પ્રેરિત થયો છે. તેનું મન હવે તત્વજ્ઞાન ગ્રહણ કરવા તરફ સંપૂર્ણ તૈયાર છે. તમે કૃપા કરી તેને આત્મજ્ઞાનનો ઉપદેશ આપો. અને આ અનુરોધ પછી વિશ્વામિત્ર પોતાના શાંત, સહજ, દીર્ઘદર્શી સ્વભાવથી આ ઉત્તમ કામ સ્વીકારે છે અને કહે છે કે હે વિશ્વામિત્ર, આપનું કહેવું સાચું છે. રામનું હૃદય જાણે હવે પરિપક્વ ભોજન સમાન છે. જેમ જ્ઞાન ઘી રૂપે સાફ પડી રહે એમ હવે હું મારા શિષ્ય રામને તત્વજ્ઞાન શરૂ કરું છું. અને અહીંથી શરૂ થાય છે શ્રી Yog Vashisht Ramayan, એટલે કે શ્રી રામ અને ગુરુ વશિષ્ઠ વચ્ચેનો સંવાદ, જેમાં જીવન, મોહ, દુઃખ, દર્દ, જ્ઞાન, ધૈર્ય, ક્ષમતા, કર્મ, આત્મતત્વ વગેરે વિચારો પ્રગટ થાય છે. અને આવા પવિત્ર સંવાદના પ્રારંભમાં વિશ્વામિત્ર એક તરફ ઊંચી દ્રષ્ટિ આપે છે, જેમ કે દ્રષ્ટાંત શુકદેવજીનું, અને બીજી તરફ વશિષ્ઠ મુનિ ઉપદેશ આપે છે સ્વ અનુભવ અને તત્વજ્ઞાનથી ભરપૂર. આવી અદ્ભુત કથા શ્રી યોગ વશિષ્ઠમાં આપેલી છે અને આપણે આ કથા એટલે કે સત્સંગ શ્રવણ કરી રહ્યા છીએ. આપને જો આ વાત પસંદ હોય તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હવે પછીની આગળની ચર્ચા આપણે આવતા અંકે એટલે કે આગળના વિડીયોમાં આપશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ સૌનું કલ્યાણ કરે. જય શ્રી રામ.